નમસ્કાર દોસ્તો, વિડીયોમાં ફરી એક વખત તમારું સ્વાગત કરું છું. વિડીયો વધુમાં વધુ શેર કરી દેજો, દરેક લોકો સુધી પહોંચે. આ તમે ઘણી બધી વખત ફિલ્મમાં ડાયલોગ સાંભળ્યો હશે કે કુછ પુલિસ વાલે હૈ જો ईमानदारी से काम करना चाहते हैं, लेकिन उसके ऊपर वाले अधिकारी उसकी बजाने पे तुले हुए हैं. આજે એવી જ કંઈક ઘટના છે. ભારતીય જનતા પાર્ટીની અંદર સામ સામે થઈ ગયા છે મોરે મોરો. હવે મારે વાત કરવી છે રામપર ગામની. રામપર ગામના સરપંચ જે ખૂબ નિષ્ઠાવાન છે, ઈમાનદારીથી કામ કરે છે. કહેવાય છે કે ભાઈ સમગ્ર તાલુકાની અંદર, ગુજરાતની અંદર તમે રામપર ગામની ક્યારેક મુલાકાત કરજો. એવું ગોકુળિયું ગામ સરસ મજાનું બનાવ્યું છે, સ્વચ્છતા તમે જોઈને ચકચકિત થઈ જાવ એવું. ત્યારે ત્યાંના સરપંચ એક સરસ મજાની એક હોસ્ટેલનું આયોજન કરવાના હતા. એક સરસ મજાની હોસ્ટેલ બને એ માટે માંગણી કરેલી હતી. ઘણા સમયથી આ વાત ચાલતી હતી. એ હોસ્ટેલની મંજૂરી મળી જાય એમ પણ હતું, પરંતુ ભારતીય જનતા પાર્ટીનો ધારાસભ્ય શંભુનાથ ટુંડિયા એમણે એમાં આડો પગ કર્યો. હવે આ એ જ શંભુનાથ ટુંડિયા છે કે જેમણે ઘણા બધા ભ્રષ્ટાચારો કર્યા છે. અત્યારે પણ કંઈક ને કંઈક એવું લાગે છે કે આજે જે કિસ્સો હું તમને જે સંભળાવવાનો છું દોસ્તો, એ સાંભળીને તમે ચોંકી ઉઠવાના છો. હવે આ રામપર ગામના સરપંચે એક સરસ મજાની હોસ્ટેલ બનાવવાનું આયોજન કર્યું, જેમાં ધોરણ એક થી લઈને બાર સુધી ચાર હજાર દીકરા દીકરીઓ ભણી શકે. હવે જુઓ તમે, આ તમારા જ દીકરા દીકરીઓને ભણાવવા માટે એક ભારતીય જનતા પાર્ટીમાંથી ચૂંટાયેલો સરપંચ તમારા માટે મહેનત કરે છે અને બીજી તરફ એ જ ભારતીય જનતા પાર્ટીનો ધારાસભ્ય એ હોસ્ટેલનું કામ રોકાવે છે. શું કામ? શું કામને રોકાવે છે? એનું એવું કેવું છે કે ઉમરાળા રોડ પર આ હોસ્ટેલ જો બને તો એ રસ્તો, એ એરિયો, એ વિસ્તાર સેફ નથી. આ આ ભારતીય જનતા પાર્ટીના નેતાઓ છે. સમજવું પડશે તમારે, ઓળખવા પડશે આ ભારતીય જનતા પાર્ટીના નેતાઓને. પણ જે રીતે સરપંચે વાત કરી છે, સૌથી પહેલા દોસ્તો આપણે એ પૂરો વિડીયો એમનો સાંભળી લઈએ કે સરપંચનું શું કહેવું છે આ શંભુનાથ ટુંડિયાને લઈને. આવો આપણે સાંભળીએ રામપર ગામના સરપંચ શું બોલ્યા છે.
મારું નામ દિનેશ કુમાર લાભુભાઈ ચૌહાણ છે. મારી રામપુર ગામમાં બીજી ટર્મ છે. હવે મારા ગામની હું વાત કરું તો ભાવનગર જિલ્લામાં મેં સ્માર્ટ વિલેજ બનાવ્યું છે. આજે તાલુકામાં નહીં પણ જિલ્લામાં, જિલ્લામાં નહીં રાજ્યમાં મારી હરીફાઈ છે.
મારી ગામની સ્વચ્છતા જુઓ, ગામનું ડેવલપમેન્ટ જુઓ, ગામના બાગ બગીચા જુઓ, એટલું બધું અમે ડેવલપમેન્ટ ગામના લોકોના સહકારથી કર્યું. મને આ ધારાસભ્ય જ્યારથી આવ્યા છે અમારા વિસ્તારમાં એક પણ રૂપિયો ગ્રાન્ટ દેવામાં આવી નથી અને એટીવીટી કે બીજા કોઈ જે જગ્યાથી ગ્રાન્ટ મળે એ પણ મને દેવરાવવામાં આવી નથી. મેં માંગણી દરેક જગ્યાએ કરી તો મારી માંગણી ઠુકરાવવામાં આવી છે. બીજું કે અનેક વખત મેં લેખિતમાં રજૂઆત કરી છે કે ભાઈ મારા ગામમાં ગ્રાન્ટ આપો, મારા ગામને હું નમૂનાદાર બનાવું છું, તો મારા ગામનું જોઈને મારા તાલુકાના બાવન ગામ છે એ મારું ગામનો નમૂનો જોઈને એ ગામ ડેવલપમેન્ટ થશે. પણ આજ સુધીમાં ધારાસભ્ય શંભુનાથ ટુંડિયા અને એના મળતિયા, એના પ્રતિનિધિ એ મારા ગામમાં એક રૂપિયો ગ્રાન્ટ આપેલ નથી. બીજું કે હું જ્યારે સરપંચ બન્યો એટલે મારા ગામમાં હું પોતે શિક્ષક હતો, મેં પંદર વર્ષ ગવર્મેન્ટ જોબ કરીશ પ્રાઇમરી શિક્ષકની અંદર. તો મારા ગામની અંદર મને એવું હતું કે મારા તાલુકામાં ચાર તાલુકાની અંદર કેજીબીવી નથી. કેજીબીવી એટલે કસ્તુરબા ગાંધી કન્યા વિદ્યાલય. હું જ્યારે જીતુભાઈ વાઘાણી શિક્ષણ મંત્રી હતા, આત્મારામભાઈ પરમાર ધારાસભ્ય હતા, ત્યારે મેં માગણી કરી તો એમણે જે શિક્ષણ વિભાગ છે એસ ગાંધીનગર શિક્ષણ વિભાગ સર્વ શિક્ષા મિશન, ત્યાંથી મેં ટોટલ મંજૂરી લઈ લીધી. અને જ્યારે જગ્યા એનું નિર્માણ થવાનું હતું ત્યારે આ ધારાસભ્યને ખબર પડી તો આ ધારાસભ્યએ કાગળ લખ્યો કે આ જગ્યા અસુરક્ષિત છે, અસલામત છે, અહીંયા કોઈ જરૂરિયાત નથી. એટલે મારા તાલુકાને નહીં, વલભીપુર તાલુકાને નહીં, ઉમરાળા તાલુકા, સિહોર તાલુકા, ગઢડા તાલુકા, સિહોર તાલુકાની જે ગરીબ બાળાઓ છે એનું એક જે શિક્ષણનું કેન્દ્ર બનવાનું હતું એ એને છીનવું છે. આજે એ હું કામ વલભીપુર તાલુકામાં આવે છે, એનું પવનહંસ લઈને આવે છે. પવનહંસ એનું બે મહિને વલભીપુર તાલુકાની અંદર આવે અને પવન પવનહંસ પાછું લઈ અને ઘડીકમાં એક ભાઈને ઘરે આવીને વયા જાય. આ એનો ક્રમ છે. તો મારી લાગણી એ છે કે જે ગુજરાત સરકારે કામ કરવું છે, શિક્ષણ વિભાગે કામ કરવું છે, આ મારી મારી જરૂરિયાત નથી, પણ એને વલભીપુર તાલુકાની જનતા ઉપર અન્યાય કર્યો છે. આ કેજીબીવી બંધ રખાવીને અત્યારે નકર બિલ્ડિંગના ટેન્ડરો બહાર પડીને કામ પૂર્ણ થઈ ગયેલું હોય. આ મારા ગામની એકની વાત નથી, વલભીપુર તાલુકાના બાવન ગામના એ સરપંચોને ઓળખતા નથી, ધારાસભ્ય કોઈનો ફોન ઉપાડતા નથી. અને બીજું એ કહું કે કોઈ ગામની અંદર અત્યારે અમારા ખેડૂતોની દશા તો જુઓ, અતિવૃષ્ટિ થાય છે, ખેતરો ધોવાઈ ગયા છે. હું તમને કહું, કાલ અમારા વિસ્તારની અંદર ચાર ઇંચ વરસાદ પડ્યો. તો કોઈ ગામમાં એને આવીને કોઈ સંગઠનના માણસો કે કોઈ સરપંચોને કે કોઈ આગેવાનોને એમણે એમ નથી પૂછ્યું કે અહીંયા આપણે રાહત પેકેજ માટે શું કરવું. હું તમને કહું, વર્ષોથી કેનલનો પ્રશ્ન છે.
કેનાલ અત્યારે નસ્તવ્યસ્ત થઈ ગઈ છે. ખેડૂતો અમારે પાણી માટે તલસે છે આજ આઠ વર્ષથી. આ ધારાસભ્યએ કોઈ ગામડાની અંદર કે તાલુકાના આગેવાનો કે સરપંચોને બોલીને એવી મિટિંગ નથી કરી કે આ કેનાલનું રિપેરિંગ કરીને પાણી કેમ ખેડૂતો માટે પહોંચાડવું. એટલે અમારી લાગણી એવી છે કે આ ધારાસભ્યને અત્યારે જ હટાવવા જોઈએ, એનું રાજીનામું લઈ જવું જોઈએ.
તો મારે પૂછવું છે આ શંભુનાથ ટુંડિયાને કે તમે શા માટે આ હોસ્ટેલનું કામ રોકાવો છો? તમારો મનસૂબો શું છે? અહીંયા કંઈક ને કંઈક એવું લાગે છે કે આ રામપર ગામના સરપંચ એક એવા વ્યક્તિ છે, નિષ્ઠાવાન વ્યક્તિ છે કે જેમણે પક્ષ પાર્ટીનું નથી જોતા, જનતાનું કઈ રીતે ભલું થાય, જનતાને કઈ રીતે સુવિધાઓ મળે એના માટે હર હંમેશ આ લડતા સરપંચ છે. અને બીજી તરફ આજ ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય શંભુનાથ ટુંડિયા, જો આ હોસ્ટેલ બને છે તો એના પેટમાં તેલ રેડાય છે અને એ પણ ગરમ તેલ રેડાય છે. હોસ્ટેલનું કામ બંધ રખાવરાયું, મુખ્યમંત્રીને પત્ર લખીને આ હોસ્ટેલનું કામ રોકાયું છે. વિચાર કરજો તમે દોસ્તો, તમારી અંદરનો આત્મા જાગવો પડે કે તમારા દીકરા દીકરીઓ ભણશે તો આગળ વધશે, પરંતુ આજ ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્યો પગ આડા કરીને એ હોસ્ટેલનું કામ રોકાવે છે. શા માટે રોકાવે છે? તો કે આ એવો સરપંચ છે જે હર હંમેશા લોકોના કામ કરવા માટે તત્પર રહે છે અને આ શંભુનાથ ટુંડિયાથી આ વસ્તુ જોવાતી નથી, એટલે એનું કામ રોકાયું છે. પણ કહેવાનો મારો મતલબ એ છે કે આવા જ જો તમે ભારતીય જનતા પાર્ટીની અંદર ધારાસભ્યોને ચૂંટશો તો તમારી હાલત આવી જ થવાની છે. કારણ કે મંદિરનો પૂજારી હોય, સાધુ સંત હોય, ભગવાધારી હોય, એને તમે સત્તામાં બેસાડી દો તો એને શું સમજ પડવાની છે? મોંઘવારી, બેરોજગારી, ભ્રષ્ટાચાર, એની હું એને સમજ પડવાની છે? એને આગળ પાછળ કોઈ હોતું નથી, એટલે એ તો ખાલી એના જ ખિસ્સા ભરવાના છે. એટલે જાગૃત તમારે બનવું પડશે. હવે એ સમય આવ્યો છે દોસ્તો કે જ્ઞાતિવાદ, જાતિવાદ આ બધું જ ભૂલવું પડશે. તમારા માટે કોણ કામ કરે છે એ તમારે જોવાનું છે. પછી એ ભલે ગમે એ જ્ઞાતિનો હોય, ગમે એ સમાજનો હોય. એક સાધુએ ખૂબ સરસ, એક સંતે ખૂબ સરસ વાત કરી હતી, આજે પણ મને યાદ છે કે જનતા માટે કામ કરતો હોય ને તો મુસ્લિમને પણ વોટ દેવાય, અને દેશ વિરોધી જો કામ કરતા હોય, પૈસાઓ ભેગા કરી કરીને સ્વિસ બેંકમાં જમા કરતા હોય ને તો હિન્દુને વોટ ન દેવાય. એક સંતે ખૂબ સરસ વાત કરી હતી. હવે એ સમય આવ્યો છે એ વાતને મગજમાં ઉતારવાનો. જનતા માટે કોણ કામ કરે છે એ તમારે વિચારવાનું છે.
આજે હવે જ્ઞાતિ જાતિના વાડા આપણે જે ઊભા કર્યા છે એ ભૂલવા પડશે દોસ્તો. તમારી અંદરનો આત્મા તમારે જગાડવો પડશે. આવા શંભુનાથ ટુંડિયા જેવા જે પોતાના જ ખિસ્સા, પોતાની તિજોરીઓ ભરવા માટે તત્પર રહે છે. નહીતર વિચાર કરો, આ સરસ મજાની હોસ્ટેલનું આયોજન સમગ્ર આપણે કહીએ તો ગુજરાતની અંદર આ બીજી હોસ્ટેલ બનતી હતી, એક મવા રોડ પર છે. આ બીજી હોસ્ટેલ બનતી હતી કે જ્યાં ધોરણ એક થી લઈને બાર સુધીના દીકરા દીકરીઓ આરામથી ભણી શકે, કોઈને કાંઈ તકલીફ નહોતી. પણ આ ભાઈએ મુખ્યમંત્રીને પત્ર લખ્યો અને એ પત્રમાં સ્પષ્ટ એવું જણાવે છે કે આ વિસ્તાર હોસ્ટેલ બનવાને લાયક નથી, આ વિસ્તાર થોડોક અવાવરી જગ્યા છે, આમ છે તેમ છે કરી અને મુખ્યમંત્રીને ભોળવ્યા. મુખ્યમંત્રી તો તમને ખબર જ છે, રોબોટ જેમ કામ કરે છે, ઉપરથી ઓર્ડર આવે તો હોસ્ટેલનું કામ મંજૂર થાય, ઉપરથી ના આવે તો હોસ્ટેલનું કામ ન થાય. એટલે અભણ અંગૂઠા છાપની આ ફોજ આખી ભેગી કરી છે. એટલે તમારા દીકરા દીકરીઓ કાયમને માટે પીસાતા જ રહેવાના છે. જાગૃત તમારે બનવાનું છે દોસ્તો. અમે તો તમને સલાહ આપતા રહીએ છીએ, તમને જાગૃત કરતા રહીએ છીએ. તમે જેટલા વધુ જાગૃત બનશો એટલું અમારા દિલને ગમશે. હવે વિચાર તમારે કરવાનો છે, આ શંભુનાથ ટુંડિયા શા માટે આ હોસ્ટેલ બને છે એમાં પગ આડા કરે છે? આજે આ ભાંડો ફોડ્યો છે, રામપર ગામના સરપંચે એમનો ભાંડો ફોડ્યો છે. એટલે હવે જાગૃત તમારે થવાનું છે. બાકી રામપર ગામની અંદર તમે એક વખત ચક્કર મારી આવો, તમને એમ લાગે કે ખરેખર આવા ગામડા દરેક હોય તો કેટલી મજા આવે રહેવાની. પણ અહીંયા તો સિટીમાં રોડ બનાવવા માટે ધરણા પ્રદર્શનો કરવા પડે છે. એનું કારણ એક જ છે દોસ્તો, તમે અભણ અંગૂઠા છાપની ફોજ ભેગી કરી છે અને એ લોકોને વોટ આપી અને સત્તામાં બેસાડ્યા છે. માટે જાગૃત બનો, તમારી અંદરનો સૂતેલો આત્મા જગાડો. ભૂલો બધું, હવે ભૂલો, નાત જાતના વાડા ભૂલો, ધર્મના નામે વોટ માગનારાને ભૂલો, હિન્દુ મુસ્લિમ કરનારાને ભૂલો, આ બધું જ ભૂલવું પડશે. અત્યાર સુધી ભારત પાકિસ્તાન, ભારત પાકિસ્તાન, ભારત પાકિસ્તાનના નામે જે તમે કમળને વોટ આપ્યા એ બધું જ ભૂલવું પડશે. કારણ કે આપણા દેશની રક્ષા કરવા માટે આપણી ફૌજ તૈયાર છે, આપણા સૈનિકો તૈયાર છે. આ બબ્બે ટકાના નેતાઓ તમને ડરાવે, આપણો દેશ ખતરામાં છે, આપણો ધર્મ ખતરામાં છે. શું મજાલ છે કે અમે ખતરામાં આવ્યો હોય તમે અમને બચાવી લો, તમારી મજાલ છે? એટલે જાગૃત બનો દોસ્તો, ખરેખર જાગૃત બનો. આ વિડીયોને વધુમાં વધુ શેર કરો, દરેક લોકો સુધી પહોંચાડો અને આ શંભુનાથ ટુંડિયાની પોલને ખુલ્લી પાડો. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.